નમસ્કાર. આપણે સમમૂલક અંગો અને રચના સદસ્ય અંગો વિશે માહિતી મેળવવાની છે. વનસ્પતિની અંદર આપણે વાત કરીએ તો બોગનવેલ, બોગનવેલિયા જે અહીંયા લખેલું છે ને બોગનવેલ, એના કંટક. બોગનવેલ તમે બધાએ જોઈ જ હશે. આ એના કંટક છે. પર્ણની તમે ઉપર સાઈડ જોઈ શકો છો એની કક્ષમાં. અને કુકરબીટા, કુકરબીટા એટલે કાકડી, કંકોડા, કારેલા એનો વેલો, કુકરબીટેસી આખી ફેમિલી આવે. એના પ્રકાંડ સૂત્ર રચના સદસ્ય અંગો છે. એટલે આના સૂત્ર અને આના કંટક એ રચના સદસ્ય અંગોમાં આવે. રચના સદસ્ય અંગોની અગાઉ આપણે વાત કરેલી જ છે કે એક સરખા બંધારણ ધરાવતા, રચના સરખી હોય પણ કાર્ય જુદા જુદા હોય એને રચના સદસ્ય કહેવાય. એટલે અહીંયા જે છે એની રચના કંટક તરીકેની, એટલે રક્ષણ માટેની થયેલી છે, અને અહીંયા જે રચના જે છે સૂત્ર તરીકેની છે, એટલે કે એને આરોહણ કરવા માટેની છે. કુકરબીટીસી ફેમિલી અથવા તો કુકરબીટાના જે વેલા છે એ નબળું, અશક્ત, આમે વેલા સ્વરૂપની વનસ્પતિનું પ્રકાંડ નબળું અને અશક્ત હોય, એટલે એને પ્રકાશ સંશ્લેષણ કરવા માટે, પ્રકાશ પૂરતો મેળવવા માટે એને આરોહણ કરવું પડે અને એ આરોહણ કરવા માટે આ પ્રકાંડ સૂત્ર કામમાં આવે છે. તો એને રચના સદસ્ય કહીશું. રચના સદસ્યતા જે છે એ અપસારી ઉદ્વિકાસ આધારિત છે, જ્યારે કાર્ય સદસ્યતા બિલકુલ વિપરીત પરિસ્થિતિ દેખાડે છે. પતંગિયા અને પક્ષીની પાંખ સરખી દેખાય છે. પતંગિયાની પાંખ પણ ઉડવાના કામમાં આવે છે અને પક્ષીની પાંખ પણ ઉડવાના કામમાં આવે છે. પણ અંતસ્થ રચનાની દ્રષ્ટિએ સમાન નથી. એટલે કાર્ય સદસ્ય રચનાઓ જે છે કેન્દ્રાભિસારી ઉદ્વિકાસ દર્શાવે છે. એટલે સમાન કાર્ય કરવા માટે ભિન્ન રચનાઓ વિકસતી હોય છે, તેથી સમાનતા ધરાવે છે. કાર્ય સદસ્યતા અન્ય ઉદાહરણોમાં જોઈએ તો ઓક્ટોપસની આંખ અને સસ્તનની આંખ. બીજું પેંગ્વિનના અને ડોલ્ફિનના ફ્લિપર્સ. ફ્લિપર્સ એટલે તરવા માટેની વ્યવસ્થા. બીજું, સમાન નિવાસસ્થાનોને પરિણામે સજીવોના જુદા જુદા સમૂહને સમાન અનુકૂલનો અપનાવવા પડ્યા હશે, પરંતુ તેવા જ સમાન કાર્યો માટે. તો જોઈ લઈએ, શક્કરિયું મૂળનું રૂપાંતરણ છે, જ્યારે બટાટા જે છે પ્રકાંડનું રૂપાંતરણ છે. બંને વસ્તુ આપણને જમીનની નીચેથી જ પ્રાપ્ય થવાની છે, જે કંદમૂળની અંદર આવે. કાર્ય સદસ્યનું અંગોનું એ બીજું ઉદાહરણ છે. એટલે જ્યારે પણ તમને વનસ્પતિમાં પૂછાય કે રચના સદસ્ય અંગોનું ઉદાહરણ આપો અને કાર્ય સદસ્યનું, માત્ર વનસ્પતિની વાત કરી હોય તો કુકરબીટાના કંટક અને સોરી, કુકરબીટાના પ્રકાંડ સૂત્ર અને બોગનવેલિયાના કંટક એ રચના સદસ્યના ઉદાહરણમાં આવશે. જ્યારે કાર્ય સદસ્યતાનું ઉદાહરણ કહે તો શક્કરિયાનું અને બટાટાનું ઉદાહરણ આવે. શક્કરિયું જે છે મૂળનું રૂપાંતરણ છે, બટાટા જે છે પ્રકાંડનું રૂપાંતરણ છે, એ કાર્ય સદસ્યમાં આવે. ઉપરનું જે છે રચના સદસ્યમાં આવે. બીજું એક પ્રોટીનવાળું અહીંયા તમને વાત કરેલી છે, એક જનીનની વાત કરેલી છે અહીંયા.
કે પ્રોટીન અને જનીનોની કાર્યશૈલીથી સમાનતાઓ વિવિધ સજીવોમાં સમાન છે, પણ તે પણ સમાન પૂર્વજ હોવાનું નિર્દેશન કરે છે. જેટલી સમાનતાઓ આવે કોઈ પણ બે સજીવોની વચ્ચે, તો એવું કહી શકાય કે તેમના પૂર્વજ સમાન હોઈ શકે એવી શક્યતા મૂકી શકાય. તે પણ સમાન પૂર્વજ હોવાનું નિર્દેશન કરે છે. જૈવ રાસાયણિક સમાનતાઓ પણ એવા સમાન પૂર્વજવાળી તરફ જ ઇશારો કરે છે. બીજું, વિવિધ સજીવો વચ્ચે રચનાત્મક સમાનતાઓ હતી. મનુષ્ય પસંદ કરેલ વનસ્પતિનું અને પ્રાણીઓનું કૃષિ, બગાયત, રમતગમત અથવા તો સુરક્ષા માટે સંવર્ધન કરાવેલું છે. બીજા અન્ય જે વન્ય પ્રાણીઓ છે અને પાકોને જે છે પાલતુ બનાવેલા છે અને આવા સંકરણના સઘન કાર્યક્રમો યોજીને એક જાતિમાંથી બીજી અન્ય જાત વિકસાવી છે. દાખલા તરીકે અત્યારે કૂતરાઓની ઘણી બધી બ્રીડ આપણને મળી રહે છે. હજુ પણ એક એવો તર્ક આપવામાં આવે છે કે 100 વર્ષોમાં નવી જાતિ વિકસાવી શક્યો હોય, પણ આ કાર્ય પ્રકૃતિ લાખો લાખો વર્ષોમાં કેમ નથી કરી શકી? ચલો, આ વસ્તુ આપણે સમજી લઈએ. જુઓ, પ્રકૃતિમાં પરિવર્તનનો નિયમ હોય જ છે અને જેમ જેમ સમય આગળ વધતો જાય એમ જાતિઓમાં નવાપણું આવે જતું હોય. પણ જેટલી સ્પીડે આપણે હાઇબ્રિડાઇઝેશનથી નવા પ્રાણીઓ લાવ્યા છીએ, નવી વનસ્પતિ લાવ્યા છીએ, એટલી સ્પીડ પ્રકૃતિ ના કરી શકે. બરાબર? પ્રકૃતિમાં નવી જાતિ આવતા વર્ષોના વર્ષો વીતી જતા હોય છે, કારણ કે જનીનની અંદર ધીમે ધીમે ફેરફાર આવતો હોય છે, એકાએક ફેરફાર નથી આવતો. અને જનીનની અંદર એકાએક ફેરફાર આવતો હોય ને એને આપણે મ્યુટેશન તરીકે ઓળખીએ છીએ, વિકૃતિ તરીકે ઓળખીએ છીએ. અને વિકૃતિ સારી પણ હોય અને ખોટી પણ હોય. વિકૃતિને આ બધું આપણે જીનેટિક્સવાળા ચેપ્ટરમાં બહુ સારી રીતે સમજીશું કે ભિન્નતા અને વિકૃતિ વચ્ચે બહુ થોડોક તફાવત છે, પણ એ થોડાક તફાવતની અંદર ઘણું બધું શીખવાનું છે આપણે. સારું, ચલો, એક અવલોકન આપણે જોવાનું છે પ્રાકૃતિક પસંદગીનું. તો ઇંગ્લેન્ડનું ઉદાહરણ છે, અવલોકન છે એક. 1850ની અંદર એક આ પ્રયોગ કરવામાં આવેલું છે. પ્રયોગ નહીં પણ અવલોકન છે એક. તો જો, મોથ એક ફૂદાની જાતિ છે. જો, પતંગિયું અને ફૂદામાં બે ડિફરન્ટ હોય. પતંગિયાની પાંખો અને ફૂદાની પાંખો બે જુદી જુદી હોય છે. બાહ્યાકાર વિદ્યાની અંદર પણ તફાવત હોય છે અને અંતસ્થ વિદ્યાની દ્રષ્ટિએ પણ તફાવત હોય છે. સારું, એકત્રિત કરવામાં આવેલા ફૂદા, એટલે કે ઔદ્યોગિકરણ પહેલાં વૃક્ષો ઉપર સફેદ પાંખોવાળા ફૂદા અને ઘેરી પાંખોવાળા એટલે મેલેનાઇઝડ ફૂદા. એટલે જુઓ, સફેદ પાંખો અને મેલેનાઇઝડ એટલે થોડા ઘણા કાળા અથવા તો ભૂખરી રંગની પાંખો હોય એની પાસે. એટલે જ્યારે પણ ઔદ્યોગિકરણ આવ્યું એના પહેલાંનું એક અવલોકન છે 1850નું, કે એ વૃક્ષ ઉપર અથવા તો જે તે જગ્યા ઉપર સફેદ પાંખોવાળા ફૂદા વધુ હતા મેલેનાઇઝડ ફૂદા કરતાં. જોકે સમાન વિસ્તારમાંથી એકત્રીકરણ કરવામાં આવ્યું હતું. હવે ઔદ્યોગિકરણ બાદ એમાં અવલોકન કરવામાં આવ્યું એટલે 1920માં.
પહેલું અવલોકન 1850નું, બીજું અવલોકન જે છે એ 1920નું, એટલે લગભગ તમે જુઓ 70 એક વર્ષનો સમયગાળો થયો. આ જ વિસ્તારમાં ઘેરી પાંખવાળા ફૂદા વધુ જોવા મળ્યા, એટલે કે પ્રમાણ વિપરીત હતું. આ સમયમાં જ્યારે અવલોકન લીધું એટલે સફેદ પાંખોવાળા ફૂદાની સંખ્યા વધુ મળી. જ્યારે આ સમયની અંદર અવલોકન લેવામાં આવ્યું તો મેલેનાઇઝડ પાંખોવાળા ફૂદાની સંખ્યા વધુ જોવા મળી. આ અવલોકનથી એવી રજૂઆત કરાઈ છે કે શિકારીઓ વિરોધાભાસી પૃષ્ઠભૂમિમાં ફૂદાની જગ્યા શોધે છે. એટલે ઔદ્યોગિકરણ થયા બાદના સમયમાં વૃક્ષના થડ ઔદ્યોગિક ધુમાડાને કારણે અને મેશને કારણે ઘેરા બની ગયા. હવે એમાં શું થયું? જે વૃક્ષ ઉપર આ મોથ રહેતું હતું, આ ફૂદું જે રહેતું હતું જે વૃક્ષની છાલ ઉપર, હવે ઔદ્યોગિકરણ થયું એટલે પેલા કાળા ધુમાડાને કારણે શું થયું? વૃક્ષની છાલ જે છે કાળી પડી ગઈ. હવે વૃક્ષની છાલ કાળી પડવાના કારણે પેલા સફેદ ફૂદા એકદમ દેખાવા માંડ્યા, તરત આઈડેન્ટિફિકેશન થાય. બેકગ્રાઉન્ડ એકદમ બ્લેક હોય અને જે તે સજીવનો કલર વ્હાઇટ હોય એટલે શિકારીની નજર જલ્દી પડે એની ઉપર. એટલે શિકાર થવાની પ્રવૃત્તિ વધવાના કારણે અને એમાં પણ સફેદ ફૂદા તરત દેખાઈ આવતા હતા, એટલે એનો શિકાર વધી ગયો, બરાબર? તો આ પરિસ્થિતિ નીચે સફેદ પાંખવાળા ફૂદા શિકારીઓને કારણે અસ્તિત્વ ટકાવી શક્યા નહીં. હવે તમે આ જોઈ શકો છો આકૃતિમાં, આ બેકગ્રાઉન્ડ જુઓ અને આ બેકગ્રાઉન્ડ જુઓ, બરાબર? ઘેરી પાંખવાળા અથવા તો મેલેનાઇઝડ ફૂદાનો શિકાર જલ્દી થયો નહીં અને આનો શિકાર જલ્દી થવા માંડ્યો. એટલે જ્યારે બીજું અવલોકન લેવામાં આવ્યું ત્યારે આ ફૂદાની સંખ્યા ઓછી હતી. એટલે જો અહીંયા વૃક્ષોના થડ ઉપર પાંખયુક્ત ફૂદા, એટલે કે સફેદ પાંખવાળા અને ઘેરી પાંખવાળા. પહેલું ઉદાહરણ અપ્રદૂષિત વિસ્તારનું છે, બીજું ફોટોગ્રાફ જે છે એ પ્રદૂષિત વિસ્તારનો છે. તો એના લીધે મેલેનાઇઝડ ફૂદાની સંખ્યા વધી અથવા તો ટકી રહ્યા. ઔદ્યોગિકરણ પહેલાં લગભગ સફેદ રંગની લાઇકેનની વૃદ્ધિ ઘેરી હતી, એટલે આ પૃષ્ઠભૂમિમાં સફેદ પાંખવાળા ફૂદા અસ્તિત્વ ટકાવી શક્યા. હવે આ જે ફૂદા હતા ને એમાં ઔદ્યોગિકરણ પહેલાં લાઇકેન બહુ ત્યાં અસ્તિત્વમાં હતી વૃક્ષની છાલ ઉપર, અને એ લાઇકેનનો કલર સફેદ હતો. હવે સફેદ રંગ ઉપર જ્યારે સફેદ ફૂદા રહેતા હોય એટલે શિકારીઓની નજર જલ્દી ના પડે, બરાબર? પણ પ્રદૂષણ વધવાના કારણે લાઇકેને જતી રહી અને બીજી વસ્તુ કે ધુમાડાને કારણે પેલું વૃક્ષનું થડ જે છે બ્લેક થઈ ગયું અને એના કારણે આ જલ્દી દેખાવા માંડે, એટલે આનો શિકાર જલ્દી થઈ ગયો. તો ઘેરી પાંખવાળા ફૂદાનો શિકાર દ્વારા ખવાઈ ગયા જ્યારે લાઇકેનની વૃદ્ધિ હતી એ વખતમાં. લાઇકેન પોલ્યુશન ઇન્ડિકેટર છે. પોલ્યુશન થાય એ લાઇકેનને તરત ખબર પડી જાય અને લાઇકેન એ દેખાવ રજૂ કરતો હોય છે, રજૂ કરતી હોય છે.
બીજું, પ્રદૂષિત વિસ્તારમાં લાઇકેન વૃદ્ધિ ક્યારેય ન પામે. આમ જે ફૂદા રંગ અનુકૃતિ કરી શક્યા તેમનું અસ્તિત્વ ટકાવી શક્યા. એનો મતલબ કે જે મેલેનાઇઝડ પાંખો ધરાવતા હતા એ ટકી શક્યા, બરાબર? અથવા તો કલર ચેન્જ કરી શક્યા એ લોકો ટકી શક્યા. હવે કે જ્યાં ઔદ્યોગિકરણ નથી થયું, ઉદાહરણ તરીકે ગ્રામ્ય વિસ્તારોમાં મેલેનિક ફૂદાની સંખ્યા ઓછી છે. આ દર્શાવે છે કે મિશ્ર વસ્તીમાં તે વધુ સારું અનુકૂલન સાધે, અસ્તિત્વ ટકાવે અને વસ્તીના કદમાં વધારો કરે, બરાબર? અને કોઈ પણ જાતનો સંપૂર્ણ વિનાશ થતો નથી, એ આપણે ધ્યાનમાં રાખવું પડશે.